લદ્દાખના દૌલત બેગ ઓલ્ડી વિસ્તારમાં વહેલી સવારે ત્રણ વાગે પાણીના સ્તરમાં અચાનક વધારો થતા એક દુર્ઘટના બની હતી.
લદ્દાખના દૌલત બેગ ઓલ્ડી વિસ્તારમાં વધુ એક દુઃખદ અકસ્માત થયો છે. સંરક્ષણ અધિકારીના જણાવ્યા અનુસાર શુક્રવારે અહીં એક ટાંકી કવાયત દરમિયાન નદી પાર કરતી વખતે નદીના પાણીનું સ્તર અચાનક વધી ગયું હતું, જેના કારણે સૈનિકો ફસાઈ ગયા હતા. આ અકસ્માતમાં સેનાના કેટલાક જવાનો શહીદ થયા હોવાની આશંકા છે. હાલમાં વિગતવાર વિગતોની રાહ જોવાઈ રહી છે. શુક્રવારે દૌલત બેગ ઓલ્ડીમાં ટેન્ક એક્સરસાઇઝ ચાલી રહી હતી અને અહીં સેનાની ઘણી ટેન્ક હાજર હતી. આ સમય દરમિયાન ટાંકી દ્વારા નદી કેવી રીતે પાર કરવી તેની પ્રેક્ટિસ ચાલી રહી હતી. આ કવાયત દરમિયાન જ્યારે એક ટાંકીએ નદી પાર કરવાનો પ્રયાસ કર્યો ત્યારે અચાનક નદીનો પ્રવાહ વધી ગયો અને ટાંકી ધોવાઈ ગઈ. જણાવવામાં આવી રહ્યું છે કે આ દરમિયાન ટેન્કમાં કુલ ચારથી પાંચ સૈનિકો હતા અને હાલ બચાવ કામગીરી ચાલી રહી છે.